આજે તારીખ 10/8/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે 450થી 566, ચણા 1300થી 1451, તુવેર આજે 1500થી 2160, એરંડો 1170થી 1180, કાળા તલ 2350થી 3232 રૂપિયા, સોયાબીન 750થી 833, ધાણા 1150થી 1351, તલ 2000થી 2478, જાડી મગફળી 850થી 1131 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 4050 રૂપિયાથી 4650 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1075થી 1135, લસણ આજે 1040થી 3805, રાયડો 950થી 1014, અજમો 2115થી 3000, ધાણા 1050થી 1300 રૂપિયા, સોયાબીન 720થી 825, જાડી મગફળી 1010થી 1110, ઝીણી મગફળી 900થી 1050 રૂપિયા, કપાસ 730થી 1470. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો 2650 રૂપિયાથી 4875 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 490થી 546, સોયાબીન 745થી 827, એરંડો આજે 880થી 1174, ચણા 990થી 1333, ધાણી 1051થી 1450, તલ 1800થી 2532, ઝીણી મગફળી 1087થી 1200, જાડી મગફળી 1051થી 1225 રૂપિયા, કપાસ 950થી 1548. જીરાની જો વાત કરીએ આજે તો 3670 રૂપિયાથી 4800 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 538થી 600, ડુંગળી 201થી 646, તુવેર 1911થી 2131, મગ 1176થી 1621, એરંડો 976થી 1201, અડદ 1151થી 1811, ચણા 1301થી 1415 રૂપિયા, વાલ 1601થી 1601, મેથી 701થી 1271, લસણ 1641થી 4031. વાત કરવામાં આવે આગળ જો આજે ગોંડલમાં સફેદ ચણાની તો 1401થી 2901, રાયડો 941થી 951, ચોળી 810થી 1351, નવી મગફળી 1024થી 1140, ઝીણી મગફળી 800થી 1161, જાડી મગફળી 850થી 1251, કપાસ 901થી 1526 રૂપિયા, ધાણા 801થી 1611, ધાણી 901થી 1541. અને જીરાની જો વાત કરીએ ગોંડલની અંદર તો 3201 રૂપિયાથી 4901 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.